ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધો ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ ત્વમેવ મમ દેવી દેવો ત્વમેવ. બોલીએ સદગુરુ ભગવાન કી, કૃષ્ણ કનૈયાલાલ કી, પધારેલ હરિગુરુ સંત કી. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. આજે વિસનગર ગામની પુણ્યશાળી ભૂમિ ઉપર, ધર્મનગરી ઉપર પૂજ્ય બળવંતરામના આંગણે એમના માતુશ્રીની તિથિ નિમિત્તે જે પ્રભુ ભજન, ભોજન પ્રસાદ, આવા બધા મહાપુરુષોના દર્શનનો આપણા બધાને લાભ આપ્યો. એમને બહુ સારું એક બે વાક્યમાં બોલ્યા કે કે બહુ મને બહુ ગમ્યું એમને એ બોલ્યા ને કે સંતોની વ્યાખ્યા મુખથી કંઈ થઈ શકે એવી બહુ બહુ ઊંચું ટોનિક હતું. બસ આટલું સમજાઈ જાય તો તો પછી વાત જ પૂરી થઈ જાય. અને હું પણ ઘણી જગ્યાએ કહેતો છું કે પરમાત્માના માટે કોઈ ભાષાની જરૂર ઠીક છે, એનો ઉપયોગ જરૂરી છે, પણ પરમાત્માના રાજ્યમાં ઇંગ્લિશ બોલે, હિન્દી બોલે, મારવાડી બોલે, મરાઠી બોલે, તામિલી બોલે, પણ એ ભાષા નથી જોતો, પણ ભાવ જોઈએ છે. ભાવ દેખે તો આવે વાલો દોડતો. વાત સંતોનો ભાવ સાથે લઈ ધન્ય છે કેવળભાઈ, એમનો પરિવાર, બધું પરિવાર એ આમ આમ ગોંડો છે. તમે જુઓ તો ખરેખર ત્યાં મારા ત્યાં આવી ગયેલા છો પાછા ઘટમટણા. અને એમનો ભાવ બસ સંતો ભાળે એટલે એમને ભગવાન જ દેખાય એમાં. અને આ પરાકાષ્ઠાની નિશાની છે. જો સુધી તમને સંતોમાં સદગુરુમાં હજી જુદાપણો દ્વેષ ભાવ લાગે ને ત્યાં સુધી બહુ છેટું છે. પણ દરેકમાં ઈશ્વરના દર્શન થાય, દરેકમાં ગુરુ જ દેખાય, ઘટો ઘટ ગુરુ. એ મહાપુરુષોની બહુ ઊંચી વાતો છે. બધા સંતોના નામ લેવા જઈએ દસ મિનિટ બીજી બગડે એવી છે. એટલે અડાબેડ અહીંયા આત્મબ્રહ્મનિષ્ઠ સંતો બેઠા છે, એમને એક તાળીથી બધા વધાવો. અહીંયા ઉંમરલાયક કાકા એ પણ પધાર્યા, એ પણ બહુ જો આટલી પોસઠ સિત્તેર વર્ષની ઉંમરના કંઈક તોય છતાંય બહુ સારા એમને કાલાવાલા કર્યા. સંતો કહે છે કે સત્સંગથી બુદ્ધિ વધે ઓથે વધે ઘાસ, સત્સંગથી બુદ્ધિ વધે ઓથે વધે ઘાસ, પણ નુગરા માણસના સંગમાં બુદ્ધિ નો થાય. એટલે બુદ્ધિ ઉન્નત બને. જો અહીંયા બેઠા છીએ કેટલી નિર્મળતા છે દરેકના મુખ ઉપર. અને જો હમણાં જોડા પહેર્યા ને, હા, કોઈને ગાડી ચાલુ થઈ જાય એટલે એ બદલાઈ જાય, કોકને નોકરી ચાલુ થઈ જાય, અત્યારથી ચાલુ થઈ જાય, કરવાની હોય સવારે પણ નાઇટ ભરવા માંડે. બસ આપણે આપણે બહિર્મુખી બની ગયા છીએ, બહિર્મુખી પ્રતિપલ આપણે બહિર્મુખી. તમે એક ઘરમાં જુઓ ને તો તમે તમારી પત્ની હોમે જુદા, તમારા દીકરા હોમે જુદા, તમારા નોકર હોમે જુદા, તમારા ડ્રાઈવર હોમે જુદા, પાછા ગુરુ આવો તો એના હોમે જુદા. હા, જો કે એક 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 આખો માણસ એક બહુ બહુરૂપી જેવું નથી. તમે કેટલી કેસેટો બદલો છો દાડામાં? તમે આખો દિવસ બસ કેસેટોનો ઢગલો કરી નાખ્યો છે. હર્ષદભાઈ, આપણે આપણે કેમ પત્ની હમે જુદે, દીકરી હમે જુદા, દીકરા હમે જુદા, નોકર હમે જુદા, ડ્રાઈવર હમે જુદા, ગુરુ હમે જુદા, ગુરુ ભાઈ હમે જુદા. અને એકલો લઈને બાઇક નીકળ્યો અને પછી તમે એની એકલાની ચેકિંગ કરો અને બજારમાં તો હાવ જુદો. બેનો કહેતી હોય ને, અમારે તમારા ભાઈ તો કે હાવ સીધા છે. કહું કેવી રીત? કે બાપુ નોકરીથી ઘર ને ઘરથી નોકરી હો, બાઇકમાં ચો આડાવડા ના છે. કહું તું ભેગી બેઠી હોય એ દાડે જ. એટલે એટલે માણસ જે બહિર્મુખી બની ગયો છે એ અંતર્મુખી બની જાય તો અંદર સુખ પડ્યું છે, અંદર આનંદ પડ્યો છે, અંદર એક ભરપૂર મોજ પડી છે, એને લૂંટો, એને માણો. એવા કોઈ સદગુરુના શરણમાં જઈ અને આપણે જે લેવાનું છે એ લેવાનું. બીજું, મારે ટાઈમ ઓછો લેવાનો બિલકુલ, કેમ કે સંતો ઘણા છે, એમનો લાભ લેવાનો છે. પણ એક રબારી હતો, રબારીનો છોકરો નાનો હતો ને એનો પરણાઈ નોખતા આપણા જૂના જમાનામાં, ખબર છે કોઈને? હા, નાના પરણાઈ નોખે એટલે કડાયા કોને એના લગ્ન કહેતા, એવું કહેતા જાડી પાસે કોઈ મરી જાય એટલે એને પરણાવ્યું એટલે કડાયાને કોને કર્યા. એમ નાનો હતો, નાનો પરણાઈ દીધેલો. આ મોટો થયો, બાર વર્ષનો થયો, એટલે બધાય કહેવા મળ્યા આખા ઘરમાં કે તારે વહુ લાવવી છે, તારે વહુ લાવવી છે. એટલે આજે એકલો એકલો પાછો કે નહીં કોઈ, પણ મોય મોય વિચાર કરે કે આ વહુ કેવી આવતી છે, આ વહુ હશે કેવી, આ બધા વહુ વહુ કરે પણ વહુ જોઈ, વહુ શબ્દ વાપર્યો પણ વહુનો અનુભવ આમ કરતો તો આર્યો આ અંદર ગળમથલ ચાલે. હવે આ તો કોઈને પૂછાય નહીં. આમ કરતો કરતો આર્યો ગાયો ચરવા ગયો. એક દિવસ બીજા ગામમાં જતો રહ્યો, બાજુના ગામમાં, અને ત્યાં કુવે પાણી ખેંચતી હતી બધી દીકરીઓ બહેનો. અહીંયા જઈને એને કીધું કે બેન પાણી પાશો. એટલે બેન પાણી પાવા, બેન થોડી મોટી છે કદાચ ઉંમરમાં, કદાચ એને જો ઓળખતી છે. એટલે બેન કે મને ઓળખો છો? કે ના, હું તમને નથી ઓળખતો. તો કે તમે મારા ઘેરથી છો, લગ્ન છે ને મારા અંગાજી તમે જ છો. પેલા કે એમ? તો કે તમે હોય કેમ આવ્યા? કે આ તો પાછું ફેરવી વાળે ને, આ તો કેસેટ ખરી કે ફટ લઈને આવીને ફેરવી નાખ્યું કે તમને તેડવા માટે જ આવ્યો છું. કે કેસેટ અંદર તૈયાર જ પડી હતી બદલવાની, તરત કે તમને તેડવા માટે. તો બેન કે એમ તેડી ના જવરાય, મને તેડવી હોય ને તો ઘેર આવવું પડે, મહેમાન ગતિ કરવી પડે અને એક દાડો રહેવું પડે. સવારે પછી હું તૈયાર થઈને તમારે ભેગી આવું. તારે ભેગો ભેગા ઘેર ગયા દેખાઈ. હો, રબારી કોઈ હોય તો રીહ ના ચડાવતા. અને રબારીનું નામ ચમ લીધું કે રબારી રીહ ના ચડાય એટલે. હવે ઘેર જઈને હોય તો ખાટલો ઢાળ્યો ને ગોદડું નાખ્યું, પાણી પાયું, રાતે રોટલા ખવડાયા, દાડો ઉગ્યો, સવારે ચા પીધો ને પછી પેલા કે હવે હેડવું નહીં. પેલી બૂન કે હું તૈયાર થઈ જઉં હો કરીને બાથરૂમમાં ગઈ સ્નાન કરવા માટે, નાહવા માટે. બેન નાહી ધોઈને કપડાં તો એના જે પોશાક સાસરીનો હોય એ પહેરવો પડે ને, ચૈણીઓ જે કંઈ કબજો ને બધું હતું એનું સાસરીનો પોશાક એ પહેરીને અસલ જે કાયમ ક્યાં પહેરવો પડે એ પોશાક પહેર્યો અને આટલે લાજ કાઢી એને ઘૂંટો કાઢ્યો. અને પેલો બેઠો બેઠો કે હાય હાય, આ તો સોડીમાંથી જ વહુ થાય, આ વહુ તો કે સોડીમાંથી થાય. મારા મનને તો એમ હતું કે આ વહુ સીધી જલમથી જશે. એમ અહીંયા આજે બેઠા છો ને એમાં જ સંતો છુપાયેલા છે. મારો સિદ્ધાંત એ છે, આમાં કોઈ સંતો છુપાયેલા છે, પણ કદાચ આજે આપણને નહીં દેખાય.
પણ આવનારા સમયમાં કદાચ એ રત્ન હોઈ શકે, એ સમાજ માટે પ્રેરણાદાયક હોઈ શકે, એ દેશ માટે કદાચ સુકાન સંભાળી શકે એવું વ્યક્તિત્વ હોઈ શકે. એવા અંદર બિરાજેલા જતી સતી બહેનો, સુરવીરો, સંતો, મહાપુરુષોને બધાને હું વંદન કરી મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ ભગવાન કી, સનાતન ધર્મ કી.